હેલો મિત્રો, welcome back to my new vlog. રોજની જેમ આપણે પહેલા ચાયથી શરૂઆત કરીએ અને રિમ્પલ કિચનમાં રોટલા બનાવી રહી છે. મને આજે બહુ જ ભૂખ લાગેલી એટલે મેં કીધું કે આજે જલ્દી ખાવાનું બનાવી દે, તો એ આજે 5 વાગ્યાની ખાવાનું બનાવવા લાગેલી છે. જો તમે, રોટલા બનાવી રહી છે અને અહીંયા શાક મૂકેલું છે. કંઈ બહારનું ખાવાનું મન થયું અને શાકમાં પાપડીનું જ છે, એટલે રિમ્પલ સાથે અમે સીધા જઈએ છીએ હોટલમાં સબ્જી લેવા માટે. હોટલમાં ગઈને આખું મેનુ ખોલી નાખ્યું, પણ સાલી સમજ જ નહીં પડતી હતી કે શું લે. પછી રિમ્પલ કે ચાલ પનીર ચટપટા લઈ લે, તો અમે પનીર ચટપટાનો ઓર્ડર આપી દીધો. રિમ્પલ તો સબ્જી પાર્સલ કરીને ફટાફટ ગાડી પાસે પહોંચી ગઈ, કારણ કે યંશને એની દાદા દાદી સાથે ઘરે મૂકીને આવેલા છે, એટલે ફટાફટ ઘેરે જાય. અને તમે જો, સબ્જી લીધી એટલે કેટલી ખુશ થાય. ચાલો જલ્દીથી બેસી જા, ઘરે જઈને ખાજે. આપણે ફટાફટ ઘેરે પહોંચીએ. Let's go. તો મિત્રો, ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે અને યંશભાઈને જુઓ, સીધો ગાડી આવી એટલે બહાર જ આવી ગયો. એને ઓલા પર જવાનું બહુ જ ગમે ભાઈ, ખરેખર. ચાલો આપણે ફટાફટ પૂજા કરી નાખીએ, પછી આપણે 8:30 વાગે આરતી કરવા પણ જવાનું છે. મેં પૂજા બી ફટાફટ કરી નાખી છે. ચાલ ટીકા, હવે આપણે આરતી કરવા જવાના. યંશ અને યંશની મમ્મા તૈયાર થઈ ગયા છે આરતી કરવા જવા માટે, તો ચાલો જાય. મિત્ર, તમે જોઈ શકો છો, અમારે ત્યાં ગણપતિ બાપાની આરતી પણ પૂરી થઈ ગઈ છે. તો ચાલો હવે સીધા ઘરે જઈએ અને પેટ પૂજા કરી લે. અને ઘરે આવતાની સાથે જ રિમ્પલે તો ખાવાનું આપી દીધું. તમે થાળીમાં જોઈ શકો છો, પનીરનું શાક, પાપડીનું શાક અને ખમણ. તો ચાલો શાંતિથી બેહીને ફટાફટ ખાવાનું ખાઈ લઈએ. મેં તો બરાબર ખાઈ લીધું છે, રિમ્પલ ખાટી છે ને યંશને તમે જુઓ, માથામાં પાવડર લગાવે. આ પોયરાને તમે જુઓ છે, માથામાં પાવડર લગાવે. એ જુઓ છે. દીકરા, કાં પાવડર લગાવે ભાઈ? યંશ, અહીંયા નહીં, ગાલ પર લગાવવાનો દીકરા. તો ચાલો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. બરાબર ખાઈ લીધું છે તો ટોપ ઊંઘ આવતી છે, તો ફટાફટ વિડીયો બી એડિટિંગ કરી નાખું અને મળીએ આવતા વ્લોગમાં. Good night.
Good night.